નમસ્કાર, star education ચેનલમાં હું naresh સર આપ સૌનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો અત્યારે તેને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી મારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે અને સૌથી પહેલાં તમે તે નિહાળી શકશો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે શૈક્ષણિક વર્ષ 2025-26 માટે શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડર વિશેની વાત કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, આ કેલેન્ડર દ્વારા તમે આખા વર્ષ દરમિયાનનું પ્લાનિંગ કરી શકશો, જેમ કે પ્રથમ પરીક્ષા ક્યારે આવે છે, દ્વિતીય પરીક્ષા ક્યારે આવે છે, પ્રિલિમ અથવા તો પછી બોર્ડની એક્ઝામ ક્યારે રહેશે અને કયા કયા દિવસે કઈ તહેવારો અંતર્ગત તમને રજાઓ મળવાપાત્ર છે. આ બધી જ માહિતી આપણે આ કેલેન્ડર દ્વારા મેળવીશું. મિત્રો, સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો, શૈક્ષણિક વર્ષ 2025-26 માટે વિવિધ તારીખો અહીં દર્શાવવામાં આવેલી છે, જેમાં તમે જોઈ શકો છો કે પરીક્ષા ધોરણ અને તારીખ, ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષા ક્યારે યોજાશે? તો તારીખ 16/6/2025થી તારીખ 26/6/2025 આ સંભવિત તારીખ છે. પ્રથમ પરીક્ષાની વાત કરીએ, ધોરણ 9 અને 12 એટલે કે 9થી 12ના તમામ પ્રવાહ વિશેની તારીખ 11/9/2025થી તારીખ 20/9/2025. પ્રિલિમ અને દ્વિતીય પરીક્ષાની વાત કરીએ આપણે તો ધોરણ 9થી 12ના તમામ પ્રવાહ માટે તારીખ 16/1/2026થી તારીખ 24/1/2026. ધોરણ 9 માટે યોજાતી પ્રખરતા શોધ કસોટીની વાત કરીએ કે એની પરીક્ષા જે છે એ કઈ તારીખે યોજાશે? તો તારીખ 28/1/2026ના રોજ યોજાશે. બોર્ડના વિષયની શાળા કક્ષાએ લેવાતી પરીક્ષા સૈદ્ધાંતિક અને પ્રાયોગિક, જેમાં ધોરણ 10 અને 12ના તમામ પ્રવાહ એની તારીખ 30/1/2026થી 3/2/2026 સુધીની રહેશે. પ્રાયોગિક પરીક્ષાની વાત કરીએ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ વિશેની તો તારીખ 5/2/2026થી તારીખ 13/2/2026 સુધી યોજાશે. એસએસસી એચએસસી બોર્ડની પરીક્ષાની આપણે વાત કરીએ તો ધોરણ 10 અને 12ના તમામ પ્રવાહ જેની તારીખ રહેશે 26/2/2026થી 16/3/2026 સુધીની. શાળાકીય વાર્ષિક પરીક્ષા ધોરણ 9 અને 11ના તમામ પ્રવાહ માટે તારીખ 9/4/2026થી તારીખ 20/4/2026 દરમિયાન યોજાશે. મિત્રો, પરીક્ષા અંગેની કેટલીક સૂચનાઓ જે છે એ અહીં દર્શાવવામાં આવી છે, એના વિશે આપણે વાત કરીએ કે આમાં અભ્યાસક્રમ શું રહેશે. તો પ્રથમ પરીક્ષાની વાત કરીએ આપણે તો ધોરણ 9થી 12ની અંદર જૂનથી ઓગસ્ટ મહિના સુધીનો અભ્યાસક્રમ રહેશે, એટલે કે એ અભ્યાસક્રમ અંતર્ગત જ તમારે પરીક્ષાની અંદર પ્રશ્નપત્રની અંદર પ્રશ્નો પૂછાશે. ધોરણ 10 અને 12ની પ્રિલિમ પરીક્ષાની વાત કરીએ તો એમાં સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે. ધોરણ 9 અને 11ની દ્વિતીય પરીક્ષા માટે જૂનથી ડિસેમ્બર માસ સુધીનો અભ્યાસક્રમ રહેશે, જેમાં જૂનથી ઓગસ્ટ સુધીના અભ્યાસક્રમના 30% અને સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધીના અભ્યાસક્રમના 70% અભ્યાસક્રમ રહેશે, એટલે કે આ પ્રમાણેના પ્રશ્નો પૂછાશે. ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા તેમજ ધોરણ 9 અને 11ની વાર્ષિક પરીક્ષા માટે સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે, એટલે કે બધા જ પ્રકરણમાંથી પ્રશ્નો પૂછાશે.
શૈક્ષણિક સત્ર અને વેકેશનની વિગતો આપણે જોઈએ તો પ્રથમ સત્ર જે છે એ કઈ રીતનું રહેશે? તો તારીખ 9/6/2025થી તારીખ 15/10/2025, એમાં કાર્ય દિવસ 105 રહેશે. દિવાળી વેકેશનની વાત કરીએ આપણે તો દિવાળી વેકેશનમાં તારીખ 16/10/2025થી 5/11/2025, એટલે કે રજાના દિવસ કુલ રહેશે 21. દ્વિતીય સત્ર જોઈએ તો એમાં કુલ કાર્ય દિવસ 144 છે, તારીખ 6/11/2025થી તારીખ 3/5/2026. ઉનાળા વેકેશનની વાત કરીએ તો તે 35 દિવસનું રહેશે, તારીખ 4/5/2026થી તારીખ 7/6/2026 અને શૈક્ષણિક વર્ષ 2026-27ની શરૂઆત તારીખ 8/6/2026થી શરૂ થશે. મિત્રો, રજાનું વિવરણ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જેમાં દિવાળી વેકેશન 21 દિવસનું રહેશે, ઉનાળુ વેકેશન 35 દિવસ, જાહેર રજા 15 દિવસ, સ્થાનિક રજા 9, એમ કરીને કુલ દિવસ 80 રજાઓનું વિવરણ રહેશે. શૈક્ષણિક વર્ષ 2025-26ના પ્રથમ સત્રના માસવાર કાર્ય દિવસો વિશે વાત કરીએ તો સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો કે જૂન મહિનાના કાર્ય દિવસો કેટલા રહેશે? તો 19, જુલાઈ મહિનાના 27, ઓગસ્ટના 22, સપ્ટેમ્બરના 25, ઓક્ટોબરના 12, એમ કરીને પ્રથમ સત્રના માસવાર કાર્ય દિવસો કુલ ટોટલ 105 થશે. દ્વિતીય સત્રના માસવાર કાર્ય દિવસો વિશે વાત કરીએ તો નવેમ્બરમાં 21, ડિસેમ્બરમાં 26, જાન્યુઆરીમાં 25, ફેબ્રુઆરીમાં 24, માર્ચમાં 22, એપ્રિલમાં 24 અને મેમાં 2, આમ કરીને કુલ 144 દિવસ થશે. શૈક્ષણિક વર્ષ 2025-26ના બંને સત્રના કુલ 249 કાર્ય દિવસ થાય છે, જેમાંથી 9 સ્થાનિક રજા બાદ કરતા 240 દિવસનું શૈક્ષણિક કાર્ય રહેશે. ત્યારબાદ આપણે વાત કરીએ શૈક્ષણિક વર્ષ 2025-26ના કાર્ય દિવસોની વિગતો વિશે. તો મિત્રો, આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો અહીં સત્ર, માસ, કામના દિવસો, રવિવાર, જાહેર રજા, વેકેશન દિવસ અને કુલ. જેમ કે પ્રથમ સત્ર 105 કાર્ય દિવસ, એમાં જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર, એમાં કામના દિવસો કેટલા છે, રવિવાર કેટલા છે, જાહેર રજા કેટલી છે અને લાસ્ટમાં કુલ જે દિવસોની ફાળવણી કરવામાં આવેલી છે રજાઓની અને કામના દિવસોની, આ બધાનું દર્શાવવામાં આવેલું છે. તેવી જ રીતે આપણે દ્વિતીય સત્ર વિશે વાત કરીએ, 144 કાર્ય દિવસો જે છે એનું વિવરણ પણ અહીં સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો. મિત્રો, હવે આપણે જાહેર રજાઓ વર્ષ 2025-26ની વાત કરીએ તો સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો ક્રમ, તારીખ, વાર, તહેવાર અને રજાના દિવસો, આ બધી જ વસ્તુ અહીં દર્શાવવામાં આવેલી છે, જે આપણે જોઈ શકીએ છીએ કે કયો તહેવાર કઈ તારીખે કયા વારના રોજ આવે છે, જે દિવસે જાહેર રજાઓ રહેશે. અને છેલ્લે નીચે નોંધ પણ આપવામાં આવેલી છે કે ઉપરોક્ત જાહેર રજાઓની તારીખમાં સરકારશ્રી દ્વારા કોઈ ફેરફાર કરવામાં આવે તો તે મુજબ ફેરફાર કરવાનો રહેશે. રવિવારના દિવસે તેમજ વેકેશનના સમયગાળામાં આવતી જાહેર રજાઓનો ઉલ્લેખ ઉક્ત યાદીમાં કરેલ નથી. મિત્રો, જો તમને વિડીયો પસંદ પડ્યો હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો. આશા રાખીએ છીએ કે આ વિડીયો તમને પસંદ પડ્યો હશે તો ચેનલમાં જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.